વર્ષો પહેલાં અમારા 1962માં ફાધર એક આવડી બટેટાની લારીમાં ધંધો કરતા હતા.
હા હા.
એ ઘરે આવીને કોઈએ પૈસા આપ્યા, એમાંથી એમને એમ થયું કે આપણે બટેટા વેચીએ એમ. તો સ્કૂલેથી રિસેસમાં આવીને બટેટા વેચતા.
હા હા.
પછી બટેટા વેચમાંથી નફો થાય એટલે વળી પછી બીજા બટેટા લાવે. એમ કરતાં કરતાં નાનકડી લારી ચાલુ કરી. પછી લારી ચાલુ કરી, એમાંથી પછી પોતે ને પોતે શીખતા ગયા.
હા હા.
જનરલી Bhel તો ઓલ ઓવર ઇન્ડિયા અને ઓલ ઓવર વર્લ્ડની વસ્તુ છે અને સ્ટ્રીટ ફૂડમાં ગણાય.
બરાબર છે, બરાબર.
પણ મારા ફાધર બધું પોતાની જાતે ને જાતે બધું શીખતા ગયા અને 30 વર્ષ સુધી લારીમાં ધંધો કર્યો એને.
ધોરાજીમાં આવ્યા પછી જો તમારા પેટમાં નકરું બટેટા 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 થઈ ગયું હોય ને, તો થોડો ડિસન્ટ નાસ્તો પણ કરી શકાય. અને એવી જગ્યાઓ પણ છે કે જે મને રાજકોટથી સજેસ્ટ થયેલી હતી, અને એમાંથી એક છે આ મનહર Bhel.
8-10 વાર ખાધી છે અને સરસ, આમાં કોઈ જાતનો ફેરફાર નહીં, એક જ ધારી.
હા હા. એમ ધોરાજીના જ છો મૂળ?
ના, હું પાંચ પીપળાથી સ્પેશિયલ Bhel ખાવા આવું.
અમે જુનાગઢથી જ આવ્યા છીએ સ્પેશિયલ.
અચ્છા, જુનાગઢથી આવો છો.
હા, સ્પેશિયલ અત્યારે.
જુનાગઢથી લોકોને બટેટા ખાવા ખાસ આવતા હોય.
હા, બટેટા છે અને મનહરની Bhel છે.
ધોરાજી આવ્યા પછી નકરું જો પેટમાં બટેટા બટેટા થઈ ગયું હોય ને, તો થોડો ડિસન્ટ નાસ્તો પણ કરી શકાય. અને એનું સજેશન પણ મને રાજકોટથી એક બે મિત્રોએ કીધું હતું કે ભાઈ, અહીંયા જાઓ ને તમને Bhel ખાવાની ઈચ્છા થતી હોય અથવા કચોરી, દહીં કચોરી કે કચોરી ચાટ ખાવાની ઈચ્છા થતી હોય ને, તો મનહર ભેળમાં જતા રહેજો. એકચ્યુઅલી આ જગ્યા તો કહેવાય જેતપુર રોડ, પણ આ જગ્યાને કોઈ બેન્ચમાર્કની જરૂરત નથી. અહીંયા આવ્યા પછી તમે કહેશો કે મનહરની Bhel ટેસ્ટ કરવા જાવી છે, કોઈ પણ વ્યક્તિ તમને આંગળી પકડી મૂકી શકશે. અને આ જગ્યા સાંજે 4 વાગ્યા પછી રાત્રે 11:30 વાગ્યા સુધી ઓપન હોય છે. અને અહીંયા ભેળથી લઈ અને દાણા બટેકા સુધીની નંબર ઓફ વેરાયટીઝ છે. આવો તમને અંદરનું મેનુ દેખાડું, કઈ રીતે બને છે આ બધી વસ્તુઓ અને કઈ રીતે શરૂઆત થઈ હતી મનહર ભેળની 6 દાયકા અગાઉથી અને કોના નામ ઉપરથી આ દુકાન પડી છે. Let's check it out. આપનું શુભ નામ કહેશો?
મારું નામ રાજુભાઈ.
રાજુભાઈ, આપણી આ જે મનહર Bhel છે, મનહર તો નામ કોનું?
મનહર મારા અંકલનું નામ છે અને એ એક્સપાયર થઈ ગયા એના પણ 42 વર્ષ થઈ ગયા.
હા હા. ઓકે.
પણ મારા ફાધરને ત્યારે જૂના સમયમાં એવું હતું કે નાના ભાઈના નામે ધંધો કરતા.
નાના ભાઈના નામે ધંધો કરતા,
એટલે નાના ભાઈ એક્સપાયર થઈ ગયા તો એ ધંધાના માલિક હતા, તો એને એટલે એમના નામ ઉપર એસ્ટાબ્લિશ કર્યું આ.
એમના નામ ઉપર એમની યાદી, એમની યાદી રહે.
હા, એમની યાદી. અને વર્ષો પહેલાં અમારા 1962માં ફાધર એક આવડી બટેટાની લારીમાં ધંધો કરતા હતા.
હા હા.
એ ઘરે આવીને કોઈએ પૈસા આપ્યા, એમાંથી એમને એમ થયું કે આપણે બટેટા વેચીએ, તો સ્કૂલેથી રિસેસમાં આવીને બટેટા વેચતા.
હા હા
પછી બટેટા વેચમાંથી નફો થાય એટલે વળી પછી બીજા બટેટા લાવે. એમ કરતાં કરતાં નાનકડી લારી ચાલુ કરી. પછી લારી ચાલુ કરી એમાંથી પછી પોતે ને પોતે શીખતા ગયા.
હા હા
જનરલી ભેળ તો ઓલ ઓવર ઇન્ડિયા અને ઓલ ઓવર વર્લ્ડની વસ્તુ છે અને સ્ટ્રીટ ફૂડમાં ગણાય, પણ મારા ફાધર બધું પોતાની જાતે ને જાતે બધું શીખતા ગયા અને 30 વર્ષ સુધી લારીમાં ધંધો કર્યો એને.
બરાબર છે, બરાબર બરાબર.
અને 97માં અમે એક અમારા ધંધાને અમે દુકાનમાં લાવ્યા. પછી સિંગલ દુકાન થઈ, પછી મહેનતને ગ્રાહકના રિસ્પોન્સથી સારું બધું આપને મળ્યું તો દુકાન મોટી થતી ગઈ, મોટી થતી ગઈ. પછી આપણે એમ થયું કે હવે આને યુનિવર્સલ ફોર્મેટમાં લઈ આવીએ, એટલે શોરૂમ કોન્સેપ્ટમાં કે જે સ્ટ્રીટ ફૂડ હતું એને આપણે શોરૂમ કોન્સેપ્ટમાં લાવ્યા.
યસ.
અને જે પેલા ધંધો નબળો કહેવાતો, લારી ગલ્લાનો અને આ બધા લોકોનો ધંધો હતો, એ ધંધાને આપણે ઉજળો કરી અને આપણે એને શોરૂમમાં લાવ્યા. અને રોયલ પબ્લિકો પણ આપણા શોરૂમમાં અને દુકાનમાં ઘણા લોકોને એવું હોય કે લારીમાં ઊભા રહેવાનો સંકોચ થાય, ખાવું હોય પણ સંકોચ થાય, એટલે આપણે એમને સરસ વાતાવરણ, સરસ એટમોસ્ફિયર, સારી ક્વોલિટી આપી.
હમ
અને અમારી બધી વસ્તુઓ છે ને એ પણ આમાં હોય, આંબલી હોય, આ બધું હોય, પણ એને અમે કુલિંગ સિસ્ટમમાં રાખીએ,
હમ
જેથી કરીને એનો ટેસ્ટ, એમનું જે કેરેક્ટરિસ્ટિક છે એ એમને એમ જળવાઈ રહે બધી.
વાહ
પછી પેકિંગ મટીરિયલ માટે અમે પ્લેન પેપરનો ઉપયોગ કરીએ, જેથી કરીને હાઇજિનિક રહે, લોકોને ગમે છે અને લોકોને જરૂર છે.
વાહ
લોકોના સ્વાસ્થ્યનું ધ્યાન આપણે રાખવાનું છે, કારણ કે પેઢી દર પેઢી ધંધો હલાવવો છે. મારો છોકરો, ગ્રાહકનો છોકરો કંઈ ક્યારે આવશે કે એના પપ્પા હેલ્ધી અને સ્વાસ્થ્ય હશે તો. એટલે પેઢી દર પેઢી ધંધો ચલાવવો હોય તો એ લોકોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું એ આપણી પહેલી ફરજ બને છે.
વાહ, સાચી વાત.
અને અર્નિંગ છે, કમાણી છે, એ તો અલ્ટિમેટલી બાય પ્રોડક્ટ તરીકે આપને આવશે.
બાય પ્રોડક્ટ તરીકે આવવાની છે, બરાબર છે. તમે આ બધી તમારી ભેળની સામગ્રી એક પછી એક જરા કહેતા જશો અંદરથી ડબ્બામાંથી દેખાડીને.
હા, આ છે ફ્રાઈડ મમરા, 100% ફ્રાઈડ મમરા છે, જે 100% તળેલા કહેવાય એ. અને આ છે સેવ, નાયલોન સેવ. અને આ છે મિક્સ ચવાણું. આ એકદમ ફ્રી ચવાણું હોય, આમાં કોઈ ભારે વસ્તુ ન હોય અને એ ઇઝીલી ડાયજેસ્ટેબલ હોય, જાજુ કઠોળ ન હોય, જાજુ પેલું કોઈ ભારે વસ્તુ ન હોય. અને આ છે એમનો સેકન્ડરી ફરસાણ કહેવાય, ભેળનું રો મટીરિયલનું સેકન્ડરી ફરસાણ. અને આ છે એમનું બધી લિક્વિડ ચટણી. આપણે ઘણી બધી ભેળમાં એટલી બધી વસ્તુઓ એડ નથી કરતા, પણ આપણે બધી વસ્તુઓ એડ કરીએ છીએ કે જેને ઓરિજિનલ ડેફિનેશનમાં ભેળ કહી શકીએ આપણે.
તો આ છે રાજુભાઈના ભાઈ સંજયભાઈ, અને એ હવે ભેળ બનાવ્યા પછી બનાવશે પાપડી ચાટ.
આ છે પાપડી ચાટ.
જી.
આ મેંદાની પૂરી હોય, પ્યોર, નો કે વેસ્ટ પૂરી,
હમ
પ્યોર મેંદામાંથી બનાવેલી.
હમ
બાકી ચાટ મસાલો, આલુ,
હમ
આ ગ્રીન ચટણી,
હમ
આ ગાર્લિક ચટણી.
ઓકે.
આ ખજૂર આમલીની મીઠી ચટણી.
હમ
એના ઉપર આ કોલ્ડ દહીં આવશે ઠંડુ, ક્રીમી.
હમ હમ
ચાટ મસાલો, સેવ,
મોટાભાઈ, પાણી તમને હમણાં ગ્લાસ ભરી દો, ઓલી બાજુ ચાલે ને.
ધનિયા,
તો આ બની ગઈ છે પાપડી ચાટ.
પાપડી ચાટ.
કાકા ભેળ આરામથી એન્જોય કરી રહ્યા છે. કાકા ડિસ્ટર્બ ન કર્યા ને?
જરા કંઈ નહીં.
કેટલામી વખત અહીંયા ભેળ ખાધી છે તે સુધીમાં?
મેં 8-10 વાર ખાધી છે અને સરસ, આમાં કોઈ જાતનો ફેરફાર નહીં, એક જ ધારી.
હા હા, એમ ધોરાજીના જ છો મૂળ?
ના, હું પાંચ પીપળાથી સ્પેશિયલ ભેળ ખાવા આવું.
કઈ જગ્યાએથી?
કંઈ કંઈ પાંચ પીપળા, અહીંથી 20 કિલોમીટર.
પાંચ પીપળા. કેટલું છે અહીંથી? અચ્છા, એટલે વાહ, એટલે તમારે રવિવારને કંઈ એન્જોય કરવું હોય કે આ એટલે અહીંયા એમ?
હા, કંઈ કંઈ આવી તો ભેળ ખાય. હા,
વાહ વાહ. તમારા ગામમાં શું મળે એવું બધું કે રાત્રે લોકો ત્યાં નાસ્તો કરવા ભેગા થતા હોય એવું કંઈ?
અમારા ગામમાં કુંભણિયા ભજીયા.
કુંભણિયા ભજીયા, અરે વાહ વાહ. પણ રોજ ભજીયા તો ન ભાવે, કંઈક નવું તો જોઈએ.
હા, એટલે નવું ખાવા કંઈ કંઈ આવી.
વાહ, એટલે કાકીને હારે લઈને આવ્યા આજે એમ ને?
હા
વાહ વાહ. કાકી સેવપુરી ખાય છે એમ?
હા.
તો આ છે ધોરાજીની મનહર ભેળ. અને મનહર ભેળના ભેળ તો અહીંયા એક જ છે, બાકી બધી વસ્તુ તમે જો ખાસ લોકોને આકર્ષણનું કેન્દ્ર બનતી હોય છે એ આ છે. વન બાય વન તમને ડિશિસ જે છે એ બધી દેખાડું. તો આ છે મનહર ભેળની પાપડી ચાટ, આ છે એના બી બટેટા, એટલે કે અમુક જગ્યાએ એના દાણા બટેટા કહેતા હોય, બી બટેટા કહેતા હોય, અમુક જગ્યાએ સિંગ બટેટા કહેતા હોય. આ જે છે પાણીપુરી, આ છે એમની સ્પેશિયલ ભેળ કે જેના માટે આ જગ્યા 6 દાયકાથી ફેમસ છે, એટલે કે આ જે પેઢી છે એ 6 દાયકાથી ફેમસ છે. અને આ જે છે એમની કચોરી ચાટ. તો ઓવરઓલ જે છે એનું મેનુ તો બહુ મોટું છે, પણ આપણે જે સિલેક્ટેડ 5 ડીશો શૂટ કરવાની હતી એ આ રાખી છે. આમાંથી આપણે ટેસ્ટ આજે કરશું એમની ભેળ, સ્પેશિયલ ભેળ અને એમની કચોરી ચાટ. અને આ બધી વસ્તુ જે છે એમના કસ્ટમરની ફોટો પાડવા માટે રાખી છે અને પછી પાછી મોકલી દઈશું. આપણે કઈ વસ્તુમાંથી વેસ્ટ નહીં કરીએ. તો આપણે વધારે ટાઈમ નહીં લગાડીએ, ફટાફટ તમને આ ટેસ્ટ જે છે એને એલેબોરેટ કરીને કહીએ. એક તો આ કચોરી ચાટ છે. મેં અત્યાર સુધીમાં જેટલી જગ્યાએ સમોસા ચાટ ને સમોસા રગડો ને છોલે સમોસા ને એના બધા બહુ વિડીયોઝ બનાવ્યા. રિસેન્ટલી મેં ખાલી રાજકોટમાં એક જ જગ્યાએ કચોરી ચાટ ટેસ્ટ કરી હતી અને તમારી સાથે મેં વાત કરી હતી, અને એ પણ કચોરી રગડો હતો. આજે કચોરી ચાટ ફર્સ્ટ ટાઈમ તમારી સાથે શેર કરી રહ્યો છું.
આ છે ધાર્મિક સજ્જનભાઈ સંજયભાઈ રામ,
એવું નથી કે ખાલી દહીં ને ચટણીનો સ્વાદ મળશે, કચોરીની પોતાની જે એક નમકીની તો એને ખાસ કરીને ખટાશ હોય ને એના મસાલામાં, એ તમને દાઢે લાગશે, જે કચોરીનો ઇન્ડિવિજ્યુઅલ ટેસ્ટ કહેવાય. મજા આવી.
બીજું, અહીંયા ત્રણ પ્રકારની ચટણી, ખાસ કરીને દહીંની સાથે એમની ચટણીનું કોમ્બિનેશન છે ને એ બહુ અફલાતૂન છે. એમની બે ચટણી, ખાસ કરીને આ મીઠી અને તીખી ચટણી દહીંની સાથે ભળે છે ને, દહીંની ક્રીમીનેસની સાથે, તો એક જીભને એક સરસ ડિસન્ટ ફીલ મળે છે. એ મૂકી દેવામાં આવે, એની ચોકી મૂકી દેવામાં આવે. તમને જે ટેસ્ટ વધારે એડ કરવો હોય એ કરી શકો. ના, ખાટો અને તીખો ટેસ્ટ છે, આપણે એ પણ એનહેન્સ કરવા માટે મૂકી શકીએ. ખાસ કરીને દહીંની સાથે એમની ચટણીનું કોમ્બિનેશન છે ને એ બહુ અફલાતૂન છે. એમની બે ચટણી, ખાસ કરીને આ મીઠી અને તીખી ચટણી દહીંની સાથે ભળે છે ને, દહીંની ક્રીમીનેસની સાથે, તો એક જીભને એક સરસ ડિસન્ટ ફીલ મળે છે.
પેલા નજીક.
આ છે Bhel. ઘણા લોકોને આદત હોય છે, મેં જોયું ગામડે આવતા ને તો બે ચમચીથી આમાં મસ્ત રીતે મિક્સ કરે અને પછી અંદર કેટલાક લોકો લસણની ચટણી નાખે. આ તીખી ચટણીમાં લસણની છે ને, અને કેટલાક લોકો આ ખટાશવાળી ચટણી નાખે. અને વધારે ભીની કરવી હોય તો આ ખજૂરવાળી ચટણી. મનહર Bhel. નોર્મલી આપણે અમુક જગ્યાએ જોઈએ બટેકા હોય ને એને મેશ કરીને અંદર નાખતા હોય, અહીંયા કટકી કટકી બટેટા નાખે છે, એટલે એ તમે ચાવી શકો, તમને ચાવવાની મજા આવે, એ ભેળની અંદર હોય છે. ફિલહાલ તો આ વિડીયોને અહીંયા જ કમ્પ્લીટ કરીએ. અહીંયા ઘણી બધી ડિશિસ હતી, મેં પાછી એટલા માટે મોકલી દીધી કારણ કે કસ્ટમરનો ઓર્ડર પણ હતો. અને બીજી વસ્તુ એ કે કોઈ પણ વસ્તુ એક બે ટેસ્ટ કર્યા પછી કન્ઝ્યુમ ન કરી શકીએ તો એ બગાડ થાય. અને હું દરેક વિડીયોમાં એક મેસેજ આપતો હોઉં છું, સોશિયલ મેસેજ, કે આપણે હંમેશા ઓર્ડર પહેલાં એટલો જ દઈએ જેટલો આપણે કન્ઝ્યુમ કરી શકતા હોય, પછી ભાવે પાછો ઓર્ડર દો, બીજી વસ્તુ ખાઓ તો એ મજા છે. અને કોઈ પણ જગ્યાએ મહેરબાની કરીને આપણે ફૂડના રિવ્યૂઝ ઉપર આપણે જે કમેન્ટ લખતા હોય ને એ ખાસ ધ્યાન રાખજો કે દરેક જગ્યાનું, દરેક શહેરનું પોતાનું એક આગવું મહત્ત્વ છે દરેક ફૂડ આઇટમનું.
એ ત્યાં એ ભાવે જે ભાવે વેચાતી હોય, જે સ્વાદ સાથે વેચાતી હોય, એ અહીંયાના લોકોની પિક્યુલારિટી સમાન છે. એ લોકોએ પસંદ કરેલી વસ્તુ છે. એટલે ધોરાજીના લોકોએ 60 વર્ષથી પસંદ કરેલી આ વસ્તુ છે. એટલે એમાં કંઈક તો એવી હોય જ વસ્તુ કે જે હું કદાચ શબ્દોમાં ઢાળી ન શક્યો હોઉં, પણ તોય ધોરાજીના લોકોને એ વસ્તુ દાઢી વળગેલી છે ને એ લોકોને એવું કંઈક તો એમાં ખબર પડી જ ગઈ છે કે આ વસ્તુ વારે વારે રિપીટ કરતા હોય છે લોકોને. નેક્સ્ટ ટાઈમ ક્યારેક આવશું ત્યારે આપણે અહીંના ગ્રીન બટેટા જે છે એ મને એક અફસોસ રહી ગયો છે, કારણ કે અહીંયા શ્રાવણ મહિના પૂરતા મંડેના અને સેટરડેના અહીંના ગ્રીન બટેટા મળે છે કે જેની આખી અલગ જ એક આમ મજા છે, લોકો એમ કહે છે. અને આ વસ્તુ કહેવાવાળા પણ મને એક બટેટાવાળા જ છે કે અહીંના ગ્રીન બટેટા ટેસ્ટ કરજો. પણ અનફોર્ચ્યુનેટલી આજે મંડે પણ નથી ને આજે સેટરડે પણ નથી, અને જ્યારે શ્રાવણ મહિના સિવાયના ટાઈમમાં પણ અહીંયા સેટરડેના ગ્રીન બટેટા મળતા હોય. નેક્સ્ટ ટાઈમ આપણે ધોરાજી સાઈડથી પણ કદાચ બાયપાસથી પણ નીકળશું ને તો સેટરડેના અહીંના ગ્રીન બટેટા જરૂરથી ટેસ્ટ કરશું. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.